પ્રભુ ઈસુના નામે સૌને જય ઈસુ. મિત્રો, આપણે જે દિવસોમાં જીવી રહ્યા છીએ તે પ્રભુ ઈસુ ખ્રિસ્તના બીજા આગમનની તૈયારી માટે અત્યંત મહત્વપૂર્ણ છે. ભગવાનના રાજ્યમાં પ્રવેશવા માટે આપણે પવિત્ર બાઇબલના વચનોને અનુસરવા જોઈએ અને પોતાનું હૃદય પ્રભુ માટે તૈયાર કરવું જોઈએ. પહેલું વચન માથ્થી અધ્યાય ચોવીસ કડી ચુમ્માળીસ. એટલે તમે પણ તૈયાર રહેજો, કારણ તમે ન ધારી હોય એવી ઘડીએ માનવપુત્ર આવી પહોંચશે. આ વચનમાં આપણને પ્રભુ ઈસુના પુનરાગમન માટે તૈયાર રહેવાની ચેતવણી આપે છે. ઈસુ ખ્રિસ્ત કોઈ પણ ક્ષણે પાછા આવી શકે છે. તેથી વિશ્વાસીઓએ પવિત્રતા, પ્રાર્થના અને આજ્ઞાપાલનમાં રૂઢ રહેવું જોઈએ, જેથી તેઓ ભગવાનના રાજ્યમાં પ્રવેશ માટે તૈયાર રહી શકે. બીજું વચન બીજો તિમોથી અધ્યાય ચાર કડી આઠ. અને હવે તો વિજયમાળા મારી રાહ જોઈ રહી છે, જે અદલ ઇન્સાફ કરનાર ન્યાયાધીશ પ્રભુ મને તે દિવસે આપશે, ફક્ત મને જ નહીં પણ તેમના પ્રગટ થવાની પ્રેમપૂર્વક પ્રતીક્ષા કરનાર સૌને. આ વચનમાં આપણને કહેવામાં આવે છે કે સાચા અને ધર્મી જીવન જીવનારાઓ માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ધર્મનો મુકટ તૈયાર રાખે છે. સંત પાઉલ જણાવે છે કે તેમણે વિશ્વાસમાં દોડ પૂરી કરી, હવે તેઓ માટે ધર્મનો મુકુટ પ્રભુ તૈયાર રાખ્યો છે, જે બધા પ્રેમી લોકોને મળશે જે પ્રભુ ઈસુના પુનરાગમનની આતુરતાથી રાહ જુએ છે. આ વચન ભવિષ્ય માટે આશા અને પ્રેરણા આપે છે. ત્રીજું વચન યોહાન અધ્યાય ચૌદ કડી ત્રીજી. અને હું ત્યાં જઈને તમારા માટે જગ્યા તૈયાર કરીશ, એટલે હું પાછો આવીશ અને તમને મારી પાસે લઈ જઈશ, જેથી હું જ્યાં હોઉં ત્યાં તમે પણ હોવ. આ વચનમાં આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્તનું એક સ્ફૂર્તિદાયક વચન છે, જ્યાં તેઓ તેમના અનુયાયીઓને સાથે વચન આપે છે કે તેઓ તેમના માટે એક સ્થાન તૈયાર કરવા જઈ રહ્યા છે. પ્રભુ ઈસુ કહે છે કે જ્યારે તેઓ તે સ્થળ તૈયાર કરી લેશે ત્યારે તેઓ પાછા આવી પોતાના વિશ્વાસીઓને પોતાના પાસે લઈ જશે, જેથી તેઓએ હંમેશા તેમના સાથે રહે. આ વચન પ્રભુ ઈસુના પુનરાગમનની ખાતરી આપે છે અને વિશ્વાસીઓ માટે અનંત જીવનની આશા અને શાંતિ લાવે છે.
ચોથું વચન, યોહાનનું દર્શન, અધ્યાય બીજો, કડી દસ. ઝઝૂમતા દુઃખોથી ડરીશ નહીં. ધ્યાનમાં રાખ કે શૈતાન તમારી કસોટી કરવા તમારામાંના કેટલાકને કારાગારમાં નાખનાર છે અને દસ દિવસ સુધી તમારે આફત વેઠવી પડશે. તું મરતા સુધી વફાદાર રહેજે ને હું તને જીવનનો વિજય મુકુટ આપીશ. આ વચનમાં આપણને દુઃખ સંકટમાં ભય ન રાખવાની પ્રેરણા આપવામાં આવી છે. પ્રભુ ઈસુ જણાવે છે કે વિશ્વાસીઓને પરીક્ષણો અને દુઃખો આવશે, પરંતુ જો તેઓ મરણ સુધી વિશ્વાસમાં અડગ રહે તો તેમને જીવનનો મુકુટ મળશે. આ વચન ધીરજ, વિશ્વાસ અને અંત સુધી સત્ય પર ટકીને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વિશ્વાસ રાખવાની પ્રેરણા આપે છે, જેનાથી શાશ્વત જીવનની આશા મળે છે. પાંચમું વચન, માથ્થી અધ્યાય સાત, કડી એકવીસ. જે કોઈ મને પ્રભુ પ્રભુ કરે છે તે બધા ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ પામવાના નથી, પરંતુ જે કોઈ મારા પરમપિતાની ઈચ્છા અનુસાર ચાલશે તેને જ પ્રવેશ મળશે. આ વચનમાં આપણને કહેવામાં આવ્યું છે કે માત્ર પ્રભુ પ્રભુ કહેવાથી કોઈ પણ સ્વર્ગના રાજ્યમાં પ્રવેશશે નહીં, પણ તે જ લોકો પ્રવેશ મળશે કે જે લોકો સ્વર્ગીય પિતાની ઈચ્છા અનુસાર જીવન જીવશે. પ્રભુ ઈસુ અહીં જણાવે છે કે આજ્ઞાપાલન કરવી મહત્વપૂર્ણ છે. ખરેખર ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ મેળવવા માટે આપણે તેમની સાથે પવિત્ર અને આજ્ઞાકારી જીવન જીવવું જોઈએ. આ વચનો ખૂબ જ શક્તિશાળી છે અને ખ્રિસ્તી જીવન માટે મહત્વપૂર્ણ સંદેશ આપે છે. ઈસુ ખ્રિસ્ત સ્પષ્ટ કરે છે કે માત્ર તેમના નામથી પ્રાર્થના કરવી કે ધાર્મિક રીતે દેખાવ કરવો પૂરતો નથી. સાચી ભક્તિ અને શ્રદ્ધા એ માત્ર શબ્દોથી નહીં, પણ ઈશ્વરની ઈચ્છા મુજબ જીવવાથી સાબિત થાય છે. ઈસુ ખ્રિસ્ત આપણને માટે એક આકર્ષક ભવિષ્ય તૈયાર કરી રહ્યા છે અને જો આપણે વફાદાર રહીશું તો આપણે બધા તેમના રાજ્યમાં પ્રવેશ કરી શકીશું. મિત્રો, પ્રભુ ઈસુનું રાજ્ય નજીક છે અને તે જલ્દી આવશે. આપણે વિશ્વાસ, પ્રાર્થના અને પવિત્ર જીવન દ્વારા તેની તૈયારી કરવી જોઈએ. જો તમે આ સંદેશથી આશીર્વાદિત થયા હો તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી વધુ લોકો પ્રભુના રાજ્યમાં જવા માટે તૈયારી કરી શકે. પરમેશ્વર તમને આશીર્વાદિત કરે. જય ઈસુ. તમારો આભાર.